મહેસાણા જિલ્લા કલેક્ટર એમ નાગરાજના અધ્યક્ષ સ્થાને પ્રિન્ટિંગ પ્રેસના પ્રતિનિધિઓ સાથે બેઠક યોજવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર એમ નાગરાજને જણાવ્યું હતું કે ભારતીય નિર્વાચન આયોગ દ્વારા લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અને 26 વિજાપુર વિધાનસભા પેટા ચૂંટણી જાહેર થયેલ છે અને આ ચૂંટણી અંતર્ગત પ્રિન્ટિંગ પ્રેસો દ્વારા લોક પ્રતિનિધિત્વ ધારાની કલમ 127 કની જોગવાઈનું પાલન કરવાનું રહેશે. નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી વિવેક બારહટે જણાવ્યું હતું કે ચૂંટણી અંગેના સાહિત્ય, ભીંતપત્ર, ચોપાનિયા કે આ અંગેના અન્ય સાહિત્ય, ભીંતપત્ર તેમજ અન્ય સામગ્રી પર મુદ્રક પંક્તિમાં મુદ્રક અને પ્રકાશનના નામ, પૂરું સરનામું છાપવા સહિત સાહિત્યની સંખ્યા સ્પષ્ટપણે દર્શાવવાની રહેશે. આ ઉપરાંત સાહિત્ય છાપકામ માટે આદર્શ આચાર સંહિતાનું પણ પાલન કરવાનું રહેશે અને આ ઉપરાંત છાપકામના કર્યાના 3 દિવસમાં જિલ્લા ચૂંટણી અધિકારીની કચેરી, જિલ્લા વિકાસ અધિકારીને તેમજ નિયામક જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીને નિયત જોડાણ ક અને જોડાણ ખ ફોર્મ ભરીને મોકલવાનું રહેશે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.